નમસ્કાર, આપ જોઈ રહ્યા છો A B forty eight news. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
તાપી જિલ્લાના છેવાડે આવેલા કુકરમુંડા તાલુકાના બાલ્દાથી સતોલા ગામને જોડતા પુલનું કામ પાછલા પાંચ વર્ષથી અધૂરું છે. જે એજન્સીને કામ આપવામાં આવ્યું હતું તે એજન્સીએ ફક્ત કોલમ ઊભા કરીને પાછલા પાંચ વર્ષથી એજન્સી રફુ ચક્કર છે. તેમ છતાં કુકરમુંડા તાલુકા વિકાસ અધિકારી સહિત અધિકારીઓ કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કુકરમુંડાના બાલ્દાથી સતોલા ગામને જોડતા પુલનું કામ એજન્સી દ્વારા બે હજાર વીસ એકવીસમાં ચાલુ કરવામાં આવ્યું હતું, જે કામ બે હજાર પચીસ આવી ગયું છે તેમ છતાં પૂર્ણ કરવામાં નથી આવ્યું. પુલ બનાવવાનું કામ તો એજન્સી દ્વારા શરૂ કરાયું હતું, પણ ફક્ત કોલમો ઊભા કરીને એજન્સી બે હજાર એકવીસથી ફરાર છે, જેના કારણે સતોલા ગામના લોકો અને વિદ્યાર્થીઓને દર વર્ષે ચોમાસામાં દસ કિલોમીટરનો ફેરાવો કરવો પડે છે કે કેમ લો લેવલના જે જૂનો પુલ છે તેના ઉપરથી તાપી નદીનું પાણી ફરી વળતા પુલ બંધ થઈ જાય છે, જેના કારણે દર વર્ષે સ્કૂલમાં જતા વિદ્યાર્થીઓને ચોમાસામાં ઘરે બેસવાનો વારો આવે છે. ગામના સરપંચ સહિત લોકોએ જવાબદાર અધિકારીઓને વારંવાર મૌખિક રજૂઆતો કર્યા બાદ પણ અધિકારીઓને આજ દિન સુધી ફરાર થઈ ગયેલ એજન્સીની ખબર પડી નથી અને કામ પૂર્ણ કરવાની લોકોને કોઈ પ્રકારની માહિતી આપી શક્યા નથી. સવાલ એ ઊભો થાય છે કે શું અધિકારીઓને પણ એજન્સીઓ છેતરપિંડી કરીને નાસી શકે છે કે પછી અધિકારીઓને જાણ છતાં કોઈ પ્રકારના પગલાં ભરવામાં આવતા નથી? હવે અમારા ચેનલના આ અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ જવાબદાર અધિકારીઓ જાગે છે ખરા અને જે એજન્સી પાછલા પાંચ વર્ષથી ભૂગર્ભમાં ઉતરી ગઈ છે તે હવે બહાર નીકળી છે કે નહીં તે જોવાનું રહ્યું. Reporter Nitin Vasave, A B forty eight news, Tapi.